Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો વિશે અને એમાં પણ આપણે લઈશું જીવવિજ્ઞાનની બુક. આપણી જીવવિજ્ઞાનની બુકની અંદર પ્રથમ પરીક્ષા માટે આપણે ચાર ચેપ્ટર લીધેલા છે. જીવવિજ્ઞાનની બુકની અંદર ચેપ્ટર નંબર છ અને ચેપ્ટર નંબર સાત એ આપણા જીવવિજ્ઞાનના ચેપ્ટર છે અને પર્યાવરણ વિજ્ઞાન માટે ચેપ્ટર નંબર ચૌદ, ચેપ્ટર નંબર પંદર આપણે પ્રથમ પરીક્ષા માટે લેવામાં આવેલા છે. તો એની અંદર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો કયા કયા હશે, કયા ક્વેશ્ચન ઉપર સૌથી વધારે ભાર મૂકવું અને જો તમે હજી સુધી તૈયારી ન કરી હોય તો તૈયારી કઈ રીતે કરવી, તો એન એ ક્વેશ્ચન એ સવાલોના જવાબો તમને આ લેક્ચરની અંદર મળી જશે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલાં ચેપ્ટર નંબર છ, જૈવિક ક્રિયાઓ. કોર્સ કટ થયા પછી વહન છે એ આખો પાર્ટ કટ થાય છે. મતલબ કે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તરીકે આપણે બે માર્કમાં ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તરીકે જે રુધિર, લસિકા, ધમની, શીરા એ બે માર્કના ક્વેશ્ચનો કટ થાય છે. જ્યારે ચાર માર્કની અંદર એક મેઇન ક્વેશ્ચન રુધિરાભિસરણ તંત્ર તરીકે હૃદય એ આખો કટ થાય છે. તો આપણે હવે બાકી કયા ટોપિકો વધ્યા કે જેની ઉપર તમારે ફોકસ કરવું જોઈએ? તો જૈવિક ક્રિયાઓ છે, એની અંદર બે માર્કના ક્વેશ્ચનની અંદર અમીબામાં પોષણ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બોર્ડના છેલ્લે રિપીટરની એક્ઝામમાં પણ પૂછાયેલો છે અને બોર્ડના લાસ્ટ એના પેપરમાં પણ પૂછાયેલો ક્વેશ્ચન છે. અમીબામાં પોષણ એ ખાસ કરવાનો છે. સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ વચ્ચેનો તફાવત પણ કરી નાખવાનો છે. કેમ કે જેમ કહ્યું એમ કે જે રુધિર અને લસિકાવાળા ક્વેશ્ચનો નીકળી ગયા છે, એમના તફાવતવાળા ક્વેશ્ચન નીકળી ગયા છે, તો એના અથવામાં બીજા કયા ક્વેશ્ચનો ક્યાંથી કાઢી શકે, તો એની વાત આપણે કરેલી છે. તો સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ તમારે તફાવત કરી નાખવાનો છે. જારક શ્વસન, અજારક શ્વસન ઇમ્પોર્ટન્ટ. અમીબામાં પોષણ, જારક શ્વસન, અજારક શ્વસન બોર્ડના ક્વેશ્ચન પેપરમાં પૂછાય છે. આગળ વનસ્પતિઓમાં ઉત્સર્જન એ પણ કરી નાખવાનું છે. જેમ કીધું એમ કે ભાઈ થોડા ટોપિક આપણે એડ કરેલા છે, તો વનસ્પતિમાં ઉત્સર્જન કરી નાખવાનું છે. એની પછી વાયુરંધ્ર છે એ પણ, પર્ણરંધ્ર, વાયુરંધ્ર જે કહીએ છીએ આપણે, પોષણની ક્રિયા, વનસ્પતિની અંદર પોષણ, વનસ્પતિમાં ઉત્સર્જન તો લઈ લીધું, તો વનસ્પતિમાં પોષણ શા માટે બાકી રાખીએ? તો આપણે આ બે વનસ્પતિઓ માટેના છે, તો એની માટે આપણે શું કરવાનું છે? વાયુરંધ્રવાળો ટોપિક કરી નાખવાનો છે. આગળ ચાર માર્કના ક્વેશ્ચનની વાત કરીએ તો ચાર માર્કના ક્વેશ્ચનની વાતમાં આપણે હૃદય તો કાઢી નાખવાનું છે, રુધિરાભિસરણ તંત્ર આખું નીકળી ગયું છે, તો બાકી વધ્યા જે પાચન તંત્ર, શ્વસન તંત્ર અને ઉત્સર્જન તંત્ર, એ ત્રણે ત્રણ તંત્ર કરી નાખવાના છે. હવે એ તંત્ર તમને એ રીતે પણ પૂછે, બે માર્કમાં પૂછ્યો હોય તો પણ પૂછી શકે છે કે ભાઈ પાચન તંત્રના કોઈ પણ ચાર અંગો જણાવો, કે શ્વસન તંત્રના કોઈ પણ ચાર અંગો જણાવો, કે પછી એમના કાર્યો જણાવો. તો તમારે કોઈ પણ ચાર અંગો વિશે લખવાનું આવે, પણ ચાર માર્કની અંદર પણ પૂછી શકે છે. એટલે બે માર્ક, ચાર માર્ક બંને માટે ઇમ્પોર્ટન્ટ છે, પાચન તંત્ર, શ્વસન તંત્ર, ઉત્સર્જન તંત્ર. એટલે આમાંથી એક તો ક્વેશ્ચનની અંદર હશે જ, કેમ કે આખું આપણું ચેપ્ટર ચાર ભાગમાં વહેંચાયેલું છે. તો એની અંદર શ્વસન તો વહન તો નીકળી ગયું છે, તો બાકી બધું જે શ્વસન, પાચન, શ્વસન, પોષણ અને ઉત્સર્જન, તો એનામાંથી આ તંત્ર નીકળે છે. તો એ ખાસ ખાસ કરી નાખવાના છે. પાચન તંત્ર તો એક આખો ટોપિક છે, એ મુખમાં પાચન, જઠરમાં પાચન અને નાના આંતરડામાં પાચન, તો એ આખો ટોપિક આપણે કરી નાખવાનો છે. શ્વસન તંત્રની અંદર તમને શ્વસન તંત્ર તો આપેલું છે, સાથોસાથ તમને મનુષ્યમાં શ્વાસોચ્છ્વાસ એ પણ છે અને વાયુકોષ્ઠો છે એ પણ કરી નાખવાનું છે, કે કદાચ વાયુકોષ્ઠો પણ બે માર્કમાં પૂછી શકે છે. એટલે આ તમને ત્રણે ત્રણ પોઈન્ટ આપી દીધા છે કે શ્વસન તંત્રની જોડે જોડે ભાઈ શ્વાસોચ્છ્વાસની, તમે શ્વસન તંત્રની અંદર શું કરશો, આખું તંત્ર સમજાવશો, અંગો સમજાવશો, પણ એની અંદર ઓક્સિજનનું વહન અને કાર્બન ડાયોક્સાઇડનું જે કહેવાય ને ઉત્સર્જન એ કઈ રીતે થાય છે, એક ઓક્સિજન શ્વાસમાં લેવો અને ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢો, એ આખી પ્રોસેસ છે, આખી પ્રક્રિયા છે મનુષ્યના શ્વાસોચ્છ્વાસમાં આવી જશે. અને એની એની અંદર હેલ્પ કોણ કરશે કે ભાઈ શ્વસન તંત્રમાં મેઇન મદદરૂપ કોણ થાય છે ફેફસાને, તો કોણ થાય છે? વાયુકોષ્ઠો. તો વાયુકોષ્ઠની રચના પણ કરી નાખવાની છે. આગળ ઉત્સર્જન તંત્ર અને મૂત્રપિંડ નલિકા. જ્યારે ઉત્સર્જન તંત્ર કરો તો મૂત્રપિંડ નલિકા કરી જ નાખવાની છે, કેમ કે બંને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ચાર માર્કમાં જો તમને પૂછાય તો ઉત્સર્જન તંત્રને આપણે જેમ આગળ ઉત્સર્જન તંત્ર ચલાવ્યું હતું ત્યારે આપણે મૂત્રપિંડ નલિકાને ઉત્સર્જન તંત્રની સાથે જ જોડી દીધેલી હતી. તો ઉત્સર્જન તંત્રની શરૂઆત મૂત્રપિંડથી થાય, એટલે મૂત્રપિંડ પછીનો સેકન્ડ પોઈન્ટ આપણો મૂત્રપિંડ નલિકા આવવો જોઈએ. આપણે ચાર પોઈન્ટની અંદર મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ એવી રીતના લખવાનું નથી. આપણે પહેલાં મૂત્રપિંડ, એની સાથે સાથે મૂત્રપિંડ નલિકા જોડી જ દેવાની છે. ચાર માર્કમાં ક્વેશ્ચન પૂછાય તો જોડી જ દેવાની છે મૂત્રપિંડ નલિકા. જો તમને બે માર્કમાં ક્વેશ્ચન પૂછે છે તો તમે મૂત્રપિંડ પછી મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ એવું આપણે ચાર અંગો લખીને આપણે પતાવી શકીએ. પણ ચાર માર્કમાં પૂછ્યું હોય તો મૂત્રપિંડ નલિકા આની સાથે જોડી જ દેવાની છે મૂત્રપિંડની સાથે. અને મૂત્રપિંડ નલિકા છે બે માર્કમાં અલગથી પણ પૂછાઈ શકે, એટલે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. તો આ શું થઈ ગયા છઠ્ઠા ચેપ્ટરના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બે માર્ક અને ચાર માર્ક માટે. આગળ આપણે જોઈએ સાતમા નંબરના ચેપ્ટર નંબર સાત, નિયંત્રણ અને સંકલન. જે વિદ્યાર્થીઓ મિત્રોએ હજી સુધી તૈયારી કરવાની ચાલુ કરી નથી તો એમને ખાસ વાત સાંભળવા જેવી કે એવા ચેપ્ટર પસંદ કરો કે જેમાં થિયરીઓ ઓછી નીકળે છે. જેમ કે ઉદાહરણ તમારી સામે છે, ચેપ્ટર નંબર સાતની અંદર માત્ર ચાર થિયરીઓ નીકળે છે અને આ ચાર થિયરીઓ કરો એટલે તમારા જે ત્રણ માર્ક છે રેડી થઈ જાય છે. આપણે પાસિંગ માર્ક છવ્વીસ માર્કનો હોય છે, એંસીમાંથી છવ્વીસ લાવવાના હોય છે, તો ત્રણ માર્ક અહીંથી તમે રેડી કરી શકો છો. તો આવા ચેપ્ટરો પહેલાં પકડો જેને તૈયારી કરવાની હજી શરૂઆત જ કરી છે, એમની માટે કહું છું કે એવા ચેપ્ટરો પહેલાં પકડો કે જેમાં થિયરીઓ ઓછી નીકળે છે, ઇમ્પોર્ટન્ટ થિયરીઓ બહુ ઓછી નીકળે છે. કેમ કે કોર્સ કટ થઈ ગયા બાદ ઘણા બધા અડધા અડધા ચેપ્ટર કટ થયા છે. જેમ કે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનમાં આખો પરાવર્તનનો આળો આખો પાર્ટ નીકળી ગયેલો છે. તો એવા ચેપ્ટરની અંદર થિયરીઓ ક્યાં ઓછી થાય છે એ થિયરીઓ તમે પકડો પહેલાં, કે એ પહેલાં કરવાનો ટ્રાય કરો.
અને એનથી પણ પોસિબલ જેને પાસિંગ માર્ક માટેની તૈયારી કરવી હોય તો એનથી પણ સહેલી વસ્તુ શું કરવાની કે એક જ બુક કરવાની. ભૌતિક વિજ્ઞાન હોય, જીવ વિજ્ઞાન હોય કે રસાયણ વિજ્ઞાન, એક બુક છે એકદમ કમ્પ્લીટ પાકી કરી નાખો અને બાકીની બે બુકની અંદર તમારે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ થિયરીઓ કરી નાખો. એટલે શું થઈ જાય, તમારે આરામથી તમે સહેલાઈથી તમે માર્ક મેળવી શકશો. એ પહેલાં પાસિંગ માર્ક તો રેડી કરી નાખો અને પછી એના ઉપર આગળ વધવાનું ચાલુ કરો. જેને તૈયારી હજી સુધી કરી નથી એની માટે કહું છું. જેને તૈયારી કરી છે એને તો વેરી ગુડ, એને તો બધું કરવાનું જ છે. પણ હજી સુધી જેને તૈયારી કરવાની શરૂઆત જ નથી કરી એની માટે પહેલાં એક બુક છે એ આખી કવરઅપ કરી નાખો અને પછી તમે માર્કિંગ ઉપર જોજો કે ભાઈ માર્ક કયા ચેપ્ટરના માર્ક વધારે છે. એ આપણે એક લાસ્ટ લેક્ચરની અંદર વાત કરેલી છે કે કયા ચેપ્ટરના માર્ક વધારે છે, ફોકસ એની ઉપર કરજો. આપણે પાસિંગ માર્ક એંસીમાંથી છવ્વીસ અપ તો લાવવાના જ છે, તો આપણે છવ્વીસ માર્ક છે એ પહેલાં ક્યાં કવર કરીશું, જેને તૈયારી નથી કરી એની માટે છે કે છવ્વીસ માર્ક પહેલાં આપણે ક્યાંથી કવર કરીશું એ પહેલાં વિચારો અને પછી આગળ વધવાનું વિચારો. આગળ ચેપ્ટર નંબર સાત, નિયંત્રણ અને સંકલન. નિયંત્રણ અને સંકલનમાં એક માર્કનો ક્વેશ્ચન પૂછવાનો છે, મતલબ કે તમારે ખાલી જગ્યા ખરા ખોટા એક વાક્યના જવાબો અને વિકલ્પો કરવા પડશે તમારે. તો આ ચેપ્ટરમાંથી એ તમને પૂછાશે અને ખાસા બધા ક્વેશ્ચન પૂછાય છે. આમાં એક માર્કનો બે ક્વેશ્ચન છે આમાં પૂછાય છે એક માર્કના, એટલે તમારે આ કરી નાખવાનું છે નિયંત્રણ અને સંકલન. ત્રણ માર્કમાં ચેતાકોષ નીકળી જાય. ચેતાકોષ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. પરાવર્તિત કમાન, માનવ મગજ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, તો ચેતાકોષ માનવ મગજ ઇમ્પોર્ટન્ટ છે. તો ચેતાકોષ, પરાવર્તિત કમાન, માનવ મગજ અને પ્રાણીઓમાં અંતસ્ત્રાવ, એમાં પ્રવૃત્તિ સાત પોઈન્ટ ચાર આખી આપેલી છે. પ્રવૃત્તિ સાત પોઈન્ટ ચારનું જે કોષ્ટક છે આખું કોષ્ટક કરી નાખવાનું છે, એની સાથે સાથે રોગ જોડી દેવાના છે કે ભાઈ ગોઈટરનો રોગ, થાઇરોક્સી થાઇરોક્સા થાઇરોઇડ ગ્રંથિ, થાઇરોક્સિન અંતસ્ત્રાવ, તો એની અંદર જો થાઇરોક્સિન અંતસ્ત્રાવની કમી હોય તો શું થાય, ગોઈટરનો રોગ થાય. ઇન્સ્યુલિન અંતસ્ત્રાવની કમી હોય તો ડાયાબિટીસ, મધુપ્રમેહ જેને કહેવાય છે. તો એ રોગ છે એની જ અંદર જોડી દેવાનો છે કોષ્ટકની અંદર અને કોષ્ટક આખું તૈયાર કરી દેવાનું છે. હવે આની અંદર તમને ફાયદો શું થશે કે પ્રાણીઓના અંતસ્ત્રાવમાંથી જ એક માર્કનો ક્વેશ્ચન પૂછવાની શક્યતા ઘણી બધી છે. માનવ મગજમાંથી પણ એક માર્કનો ક્વેશ્ચન પૂછવાની શક્યતા ઘણી બધી છે. જેમ કે ઘણા માનવ મગજની અંદર પણ ઘણા બધા ભાગો છે, લંબમજ્જા છે, અનુમસ્તિષ્ક, બૃહદ મસ્તિષ્ક, તો એના ક્વેશ્ચનો પૂછી શકે છે કે ભાઈ એમનું કામ શું છે, તો અગ્ર મગજનું કામ શું છે એવું પૂછી શકે છે. તો તમારે વન માર્કરની અંદર આ બે પોઈન્ટમાંથી વન માર્કર તમારા ખાસા બધા નીકળી જશે, તો એ તમારે કરી નાખવાના છે. ચેપ્ટર નંબર સાત પછી આપણે ચેપ્ટર નંબર ચૌદની વાત કરીએ. ચેપ્ટર નંબર ચૌદની અંદર પણ વન માર્કર ક્વેશ્ચન પૂછવાના છે. તો વન માર્કર ક્વેશ્ચન આ જે ત્રણ માર્કના પોઈન્ટ્સ છે એમાંથી જ આવશે. અને આપણે એક આમાં જો આ ચેપ્ટર ચૌદ છે એમાંથી અડધું ચેપ્ટર કાઢી નાખ્યું છે. પરંપરાગત સ્ત્રોત છે એ આખું કાઢી નાખ્યું છે, મતલબ કે તમારું અડધું ચેપ્ટર ત્યાં કટ થઈ ગયું છે. અશ્મિભૂત બળતણ, પવન ઉર્જા, જળ ઉર્જા જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતા, થર્મલ પાવર પ્લાન્ટ એ નીકળી ગયેલા છે. તો તમારે અડધું ચેપ્ટર આની અંદરથી નીકળી જાય છે, તો બાકીનું અડધું રહ્યું છે એ એ બધા પોઈન્ટ્સ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ જ છે. તો આપણે ત્રણ માર્કની અંદર કઈ કઈ થિયરી નીકળશે? સૂર્ય ઉર્જા, અને એમાં પણ સૂર્ય કુકર છે, એમાં પ્રવૃત્તિ ચૌદ પોઈન્ટ છ છે એ ખાસ કરવાની છે. આપણે બાયોલોજીની અંદર આગળ કહ્યું હતું કે રસાયણ વિજ્ઞાન હોય તો એની અંદર તમારે પ્રવૃત્તિઓ બધી કરવાની છે, પણ જીવવિજ્ઞાનની અંદર પ્રવૃત્તિઓ કરવાની નથી. પણ અહીં સૂર્ય કુકર છે એની પ્રવૃત્તિ પૂછાય છે તો ખાસ કરવાની છે ચૌદ પોઈન્ટ છ. એની પછી સોલર સેલ છે કે સૂર્ય કુકરની જે મર્યાદા આવી એ મર્યાદાનો ઉપયોગ કરીને આપણે સોલર સેલ બનાવ્યો હતો, સોલર સેલ. પછી સમુદ્રમાંથી મળતી ઉર્જા, એની અંદર ભરતી ઉર્જા, તરંગ ઉર્જા, સમુદ્ર તાપીય ઉર્જા, તો આ ત્રણેય ત્રણ આપણે કરી નાખવાના છે સમુદ્ર તાપ સમુદ્રમાંથી મળતી ઉર્જાની અંદર. એની પછી ન્યુક્લિયર ઉર્જા, એ પણ એક પોઈન્ટ રહી જાય છે. ન્યુક્લિયર ઉર્જા નોર્મલી નહોતો હવે એટલો બધો પૂછાવા લાયક, પણ જે કીધું એમ કે અડધું ચેપ્ટર નીકળી ગયું છે, અશ્મિભૂત બળતણ, જળ ઉર્જા, પવન ઉર્જા નીકળી ગયું છે, તો એની એ નીકળી ગયા છે તો આ એડ થાય છે, કેમ કે ન્યુક્લિયર ઉર્જા એના સિવાય એના ઓપ્શનમાં બીજો કોઈ ક્વેશ્ચન શોધશે જ. તો ત્રણ માર્કની અંદર આ આપણા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, અને આમાંથી જ એક માર્કનો ક્વેશ્ચન પૂછાશે, તો આ ત્રણ માર્ક કવર થતાં થતાં તમને એક માર્ક એ આરામથી કવર થઈ જશે. તો આની અંદર પણ તમે જુઓ છો કે ચાર થિયરીઓ છે, ચાર થિયરીઓ કરી નાખો એટલે તમારે આ ચેપ્ટરના ચાર માર્ક છે કવર થઈ જાય છે. તો આ રીતે તમે ગણતરી કરો કે ઓલાના ત્રણ માર્ક, આના ચાર માર્ક, તો સાત માર્ક કવર ત્યાં થયા. એટલે જે પ્રથમવાર જ તૈયારી કરી રહ્યા છે, હજી સુધી તૈયારી કરી નથી, હોમવર્ક જ કર્યા કર્યું છે, તૈયારીમાં ક્યાંય ધ્યાન આપ્યું નથી, તો તમે પહેલાં પાસિંગ માર્ક કવર કરવાનું વિચારો, બધું કવર કરવાનું વિચારશો નહીં. જેને તૈયારી કરી છે એ તો બધું જ કવર કરશે. આગળ ચેપ્ટર નંબર પંદર, આપણું પર્યાવરણ. આપણા પર્યાવરણની અંદરથી પણ એક માર્કનો ક્વેશ્ચન પૂછવાનો છે. તો એક માર્કના ક્વેશ્ચન માટે આપણે જેમ કહ્યું કે એમ કે તમારી પાસે જે તે તમે પ્રકાશન વાપરતા હોવ કે પછી સ્વાધ્યાયના ક્વેશ્ચનો કોઈ એકાદું પ્રકાશન તો તમારે રાખી મૂકવાનું છે. જેમ કે નવનીત તમે યુઝ કરી રહ્યા હોવ તો તમારે એના જે પણ જેટલા પણ એમસીક્યુઝ તમને મળતા હોય એ એમસીક્યુઝ ઉપર નજર ફેરવી નાખવાની છે. બધા એમસીક્યુઝ તમારી નજર સમક્ષથી પસાર થઈ જવા હોવા જોઈએ. કોઈ અલગ અલગ એપ્લિકેશન્સ પણ છે મોબાઈલની અંદર, તો એ બધી એપ્લિકેશન છે એની એના મદદથી પણ તમે એની અંદર જેટલા પણ વન માર્કના પેપર સેટ તમે લઈ આવો તો એની અંદરથી વન માર્કરના આ ચેપ્ટરના નીકળે છે, એ બધા ચેપ્ટરના બધા જે વન માર્કરના છે ખાલી જગ્યા ખરા ખોટા વિકલ્પો એ બધા તમારા નજર સમક્ષથી પસાર થઈ જવા જોઈએ. તો તમને આઈડિયા આવે કે ભાઈ કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે. અને એ ક્વેશ્ચન જો તમને પેપરની અંદર પૂછાય તો તમને અજાણ્યો ક્વેશ્ચન ના લાગે, તમે જાણતા હોવા જોઈએ એના વિશે. આગળ વાત કરીએ આપણે બે માર્કના ક્વેશ્ચનની અંદર, તો બે માર્કના ક્વેશ્ચનની અંદર જે જૈવિક ઘટકો, અજૈવિક ઘટકો તો નીકળી ગયા છે, તો એના એ નીકળી ગયું છે, તો એને એડ થશે બીજા કેટલાક પોઈન્ટ્સ. તો જેમ કે આ એડ તો નથી, આ તો છે જ, પહેલાં હતા એ રીતે અને આ રહેશે જ. તો આહાર શૃંખલા અને આહાર જાળ વચ્ચેનો તફાવત પણ પૂછી શકે, બંને અલગ અલગ પણ પૂછી શકે. જૈવિક વિશાલન તમને પૂછી શકે, ઉર્જાનું વહન પણ પૂછે પૂછી શકે છે એ નિવસન તંત્રમાં ઉર્જાનું વહન. પણ અહીં નિવસન તંત્રનો એક આખો ટોપિક છે, કોર્સ કટ કરવામાં કાઢી નાખેલો છે, એટલે નિવસન તંત્રના ઉર્જાનું વહન એ પૂછવાના ચાન્સીસ બહુ ઓછા છે, એટલે લખ્યું નથી અહીં. તો ઓઝોન સ્તર એ આપણે પૂછાઈ શકે, વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એકમ કસોટીની અંદર પૂછાયેલું છે, તો એ કરી નાખવાનું છે. નકામા કચરાના પ્રકારો, તો ઘન કચરો, પ્રવાહી કચરો, પછી જૈવ વિઘટનીય કચરો, જૈવ અવિઘટનીય કચરો, એ બંને વચ્ચેનો તફાવત પણ પૂછી શકે છે. એટલે નકામા કચરાના પ્રકારો અને તફાવત છે એની અંદરથી નીકળી શકે છે, તો આરામથી પૂછાઈ શકે. વ્યવસ્થાપનનો ક્વેશ્ચન પણ તમને એકમ કસોટીની અંદર પૂછેલો છે, તો વ્યવસ્થાપનનો કે તમે શું કરશો કચરાના વ્યવસ્થા યોગ્ય નિકાલ માટે, યોગ્ય વ્યવસ્થાપન માટે તમે શું કરશો, તો આવી રીતે ક્વેશ્ચન પૂછાઈ શકે, તો એ વ્યવસ્થાપનનો ક્વેશ્ચન છે, તો એ પણ પૂછાઈ શકે છે. તો આ રીતે જીવ વિજ્ઞાનની અંદર આપણે જે ચાર ચેપ્ટર પૂછાવાના છે, છ, સાત, ચૌદ અને પંદર, તો આ રીતે તૈયારી કરવાની છે. તો આની અંદર પણ તમે જોઈ શકો છો કે ખાલી ચાર જ ટોપિક નીકળે છે અને એમાંથી જ વન માર્કર નીકળશે, તો તમે આસાનીથી આ ચેપ્ટર કવરઅપ કરી શકશો. અને જે સ્ટાર્ટિંગમાં તૈયારી કરતા હોય, હજી શરૂઆત જ કરી હોય, તો એને જેમ કહ્યું એમ જ પહેલાં છવ્વીસ માર્ક કવર કરવાનું રાખજો અને પછી આગળનું વિચારજો. અને જેને બધું કરવું છે એની માટે તો વેરી ગુડ, એને તો બધું કરવાનું જ છે. તો વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે અને વીડિયો તમને હેલ્પફુલ થશે I hope. તો વીડિયો જોવા માટે thank you, take care.